જી, તમારું નામ?
દિનેશચંદ્ર હીરાલાલ રાણા.
દિનેશભાઈ, કેટલા વર્ષની ઉંમર છે અને ક્યાં રહો છો?
ચુમ્મોતેર વર્ષ પૂરા થયા અને પંચોતેરમાં ચાલે છે.
રમેશભાઈ, હાલ અયોધ્યામાં ભગવાન રામ મંદિરને લઈને જે પ્રાણ પ્રતિષ્ઠા મૂકવામાં આવી રહી છે તેને લઈને પણ હાલ આપણા દેશમાં ઉત્સાહ છે અને તમે રામ ભક્ત છો, તો કેવી રીતના આ જે રામનો વિચાર આવ્યો, જે શબ્દો તમે રામ નામ લખ્યું છે, શું છે હકીકત?
છેલ્લા પાંત્રીસ વર્ષથી હું મારા વ્યવસાયની સાથે રામ નામથી સંકળાયેલો છું. જ્યારે ને ત્યારે મને કોઈ પણ સામે મળે તો હું એને બે હાથ જોડીને રામે જ બોલતો હતો. કોઈનું નામ બોલવામાં મને રસ નથી. દરરોજ નાના બાળકોને, સોથી વધુ બાળકોને હું ચોકલેટ હાથમાં આપી બે હાથ જોડી રામ બોલવાની ફરજ પાડતો હતો અને એમને શીખવતો હતો કે બેટા, રામ નામે જ બોલો. ત્યારબાદ એનાથી જે મને ઉન્નતિ પ્રગતિ મળી છે એનાથી હું ઘણું જ બધું આગળ છું. આજે દેશની અંદર જે રામ ઉત્સવ ચાલી રહ્યો છે એની કોઈ કલ્પના બી કરે એવા કોઈ કવિના શબ્દો પણ નથી. લોકોના મનમાં એટલો આનંદ અને ઉત્સાહ છે કે જેની કોઈ પણ જાતની આપણે કિંમત કરી શકીએ એવો નથી. લોક ઉત્સાહને આજે આખા દેશની અંદર એવો વંટોળ છે કે નાનામાં નાનું બાળક પણ આજે જય શ્રી રામના નારા લગાવતું રહ્યું છે.
જી, આ વિચાર જે ના રામ નામ છે એ લખવાનો વિચાર કેવી રીતના તમને ખ્યાલમાં આવ્યો?
ઘરમાં હું રિટાયર્ડ લાઈફ છું અત્યારે અને ઘરમાં છેલ્લા પાંચ વર્ષથી નવરો બેસીને શું કરું, જેથી મેં તમને કહ્યું કે જ્યાં પાલ પાલ ગામ મુકામે એક રામ સેતુ એક મંદિર બનાવવામાં આવ્યું છે, ત્યાં રામ નામની ચોપડી ગુજરાતના ગામે ગામની અંદર મંદિરોની અંદર એ લોકોએ મૂકી હતી અને લોકોએ પ્રેમથી લખીને વળી પાછી ત્યાં સ્થાપન કર્યું છે. તે તે રામ નામને અંદર મેં લગભગ પંદર લાખ રામ નામ લખીને મેં ત્યાં આપેલા છે. ત્યારબાદ એ સ્થાપન થઈ ગયા પછી મેં જાતે લખવાનું શરૂ કર્યું. ગીતા પ્રેસમાંથી હું ચોપડી લઈ આવતો હતો અને એક ચોપડીની અંદર અઠ્ઠાવીસ હજાર આઠસો ને સાહીઠ નામ લખાય છે. એવી અનેકો ચોપડી અત્યારે મારી પાસે હાજર છે. મેં ટોટલ ગણતા મને પંચોતેર લાખની ઉપર હું પહોંચી ગયો છું. આજે આ રામ ઉત્સવની અંદર જ્યારે તમારી ચેનલના માધ્યમથી જ્યારે મને પ્રોત્સાહિત કરવામાં આવે છે, મને અતિ આનંદ થાય છે કે આવી સંસ્થાઓને ખરેખર કદરદાનોને રામ ઉત્સવની અંદર અનેરો ભાગ ભજવે છે એવું હું માનું છું.
પંચોતેર લાખ વાર જે તમે રામનું નામ લખ્યું છે, કેટલા સમયમાં અને કેટલા દિવસો?
દરરોજ સવારે હું બેથી અઢી કલાક લખું છું. દર દસથી બાર કે પંદર મિનિટે પણ હું પાંચસો નામ લખું છું અને એવા અઢી કલાક સવારે અને અઢીથી ત્રણ કલાક હું બપોર પછી લખતો રહ્યો છું. કોઈ કામ પ્રસંગે અનેક જો મને ઓછું લખાય તો બીજે દિવસે હું એ કવર કરું છું, પરંતુ દરરોજ પાંચથી સાત હજાર રામ નામ મને લખવાની પ્રેક્ટિસ છે.
જી, હાલ દેશમાં જે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા જે મંદિરની કરવામાં આવી રહી છે અને તમે પહેલાંથી જે રામ નામ લખતા આવ્યો છે, હાલ તમારા મનમાં કેવો ઉત્સાહ છે?
ઉત્સાહની તો કોઈ આજે કિંમત કે કદર થતી નથી, પરંતુ કોના દિલમાં કેટલો પ્રેમ છે એ માપવાનું કોઈ મીટર પેદા થયું નથી. આખો દેશ આજે રામ નામ છેલ્લા ત્રણ વર્ષથી જે રામ મંદિર રામ મંદિરની જે પ્રતિષ્ઠા ઉત્સવ ચાલે છે, છેલ્લી ઘડીએ છેલ્લા બે દિવસની અંદર તો એ અનેરો ને અનેરો લોકો રાત દિવસ ઉજાગરો કરીને પગે ચાલીને કોઈક પ્રસાદ, કોઈક આભૂષણ, કોઈક ડ્રેસ, અનેક જાતની વેરાયટીઝો લઈને ઉત્સાહભેર એ લોકો રામ સ્થાપન બાજુ પ્રયાણ કરી રહ્યા છે. રામ ભક્તિથી અમે જ્યારે બી જે વિસ્તારમાં અમે નીકળીએ, શહેર શહેરના બારે, સુરત શહેરના બારે દરવાજાની અંદર હું અને મારી પત્ની અમે જ્યારે નીકળીએ, પસાર થઈએ, ત્યારે લોકો અમને રામને સીતાના હુલામણા નામથી અમને પોકારે છે. અને અમે બી કોઈના નામનો ઉચ્ચાર નથી કરતા, ફક્ત એને રામ કહીને. જો હું ડ્રાઇવિંગ કરતાં ચૂકી જાઉં તો મારા પત્ની એનો રામ નામનો જવાબ આપી દે છે. બાળકોને બી એટલો જ ઉત્સાહ હોય છે કે જ્યારે બી અમે ગાડીને બ્રેક મારી એટલે ત્યાં પંદર વીસ પચીસ બાળકો ભેગા થાય અને રામદાદા આવ્યા, રામદાદા આવ્યા એમ કરીને એક એક ચોકલેટ અમે ત્યાં એને આપીએ. આખા દિવસમાં સો બાળકોથી વધુ બાળકોને અમે ચોકલેટ આપીને રામ રામ બોલાવીએ છીએ. એ જ અમારી જીવતરનો એક અનેરો પ્રસંગ છે.
રામ નામ લઈને તમારું જીવનમાં કયા શ્વાસ સુધી તમે આ રામનું નામ લેશો અને કેટલા સમય સુધી આ રામનું નામ લખશો?
અત્યારે તો અમારો એક જ ધ્યેય છે કે જ્યાં સુધી અમારા દિલમાં પ્રાણ છે ત્યાં સુધી અમે રામ નામ લખતા રહીશું, બોલતા રહીશું અને અમારા જે રામ નામના જાપ રામ નામને માનનારા છે તે લોકોને પણ રામ બોલાવતા રહીશું. એ જ અમારા જીવનનો ધ્યેય છે, એ જ અમારું જીવતર છે. અને જ્યાં સુધી આંખ ખુલ્લી છે, જીવ છે અમારા તનમાં, ત્યાં સુધી રામ નામ લખતા રહીશું. રામનું નામ એવું છે કે જ્યાં સુધી આ દેશની અંદર આપણો જીવ છે ત્યાં સુધી રામ નામ બોલવું એ તમામ દેશવાસીઓની ફરજ છે. રામ નામ કી લૂંટ હૈ, લૂંટ શકે તો લૂંટ, અંતકાલ પછતાએગા તેરા પ્રાણ જાએગા છૂટ. રામ ઝરૂકે બેઠ કે સબકો મુજરા લે, જાકો જૈસી ચાકરી બાકો વૈસા દે. રામ કી ચિડિયા રામ કા ખેત, ખાલે ચિડિયા ભર ભર પેટ. જય શ્રી રામ.